હાલમાં પરસોત્તમ રૂપાલાના નિવેદનના મામલે ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. રૂપાલાના વિરોધમાં ગામે ગામ હવે બેઠકો અને મિટિંગો પણ મળી રહી છે. તેવામાં હવે રૂપાલાના વિરોધમાં એક મહિલાએ જાહેર સ્ટેજ પરથી નિવેદન આપ્યું છે કે તે રૂપાલાના ઘરની સામે જ બળીને ભસ્મ થઈ જશે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. parshottam rupala સામે ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. કોઈ પણ સંજોગોમાં તેઓ સમાધાન કરવા તૈયાર નથી. ત્યારે હવે આ વિરોધ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. અનેક જગ્યાઓ ઉપર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં બેઠકો અને મિટિંગો યોજાઈ રહી છે. તેવામાં આજે Bhavnagar ખાતે પણ ક્ષત્રિય સમાજનું એક સંમેલન યોજાયું છે, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને મહિલાઓ પણ હાજર રહ્યા છે. ત્યારે આ સંમેલનમાં જાહેર મંચ પરથી એક મહિલાએ ચીમકી આપી છે કે રૂપાલાની ટિકિટ પાછી નહીં ખેંચાય તો તેમણે પરસોત્તમ રૂપાલાના ઘરની સામે જ બળીને ભસ્મ થઈ જશે. સાંભળો આ મહિલા શું કહી રહ્યા છે.
ખૂબ ખૂબ આભાર નીલેબા.
જય માતાજી મારા બધાના. ashmita ba પરમાર, બાવળિયારી મારું પિયર છે, ચુડાસમાની દીકરી છું. મને બોલતા તો નથી આવડતું, કરી બતાવતા આવડે છે. આજે તમને બધા ભાઈઓ તથા વડીલોને જોઈને આજે મારી મારી આમ ખુશી એટલી છે ને કે કંઈ સમાતી નથી. આજે મને ખુશીના આંસુ વરસે છે તમને બધાને જોઈને. અને જે આપણા રૂપાલાભાઈ જે આપણા અમારા દીકરા આપણા દીકરીઓના બારામાં જે બોલી ગયા છે ને, સહન નથી થતું મને, એટલે બેનો માટે નીકળી ગઈ છું. આજે છ દિવસની હું રનિંગમાંથી બધેથી જાઉં છું ગામડે ગામડે મિટિંગમાં. ઘરે કહીને આવી છું, મારી વાત ન જોતા. આજે રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થઈ ને, બળીને ભસ્મ થઈ જઈશ રૂપાલાના ઘરની સામે હું. બાકી ઘરે તો હું નથી જવાની. બે છોકરાને ઘર મૂકીને આવી છું, છ દિવસથી બારે છું. એટલે મારે આજે બધા ભાઈઓને કહેવું છે, પાછી બેની કરવાની નથી મારા ભાઈઓ. આ બેન તમારી હારે છે, કેજો હું અહીંયા હાજર થઈ જઈશ, બલિદાન દઈ દઈશ, માથું કાપીને દઈ દઈશ, પણ મારા ભાઈઓની હારે છું. આજે આટલા માથા જોઈને મને એટલા ખુશીના આંસુ વરસે છે કે મારો સમાજ મારી હારે છે, એક છે, બધાય છે. કોણ કે છે બધાય કે તમારા સમાજમાં એકતા નથી? આવીને જોવો તો ખરા, જોઈ તો જાઓ, એકવાર જોઈ તો જાઓ તમે કે આ દરબાર ચીજ શું છે. આ કોઈ જ્ઞાતિ નથી, આ એક સમાજ છે, મારો ક્ષત્રિય સમાજ છે. આ તો અમે બોલ્યા નથી ક્યાંય કે અમારા સંસ્કાર મળ્યા છે બહેનોના ને ભાઈઓના, પણ બાકી હવે ઉતરો તમે મેદાનમાં, ખબર પડે તમને કે દરબાર રાજપૂત સમાજ શું છે. હવે તમે કહી દઉં છું કે માં ભવાનીની કસમ છે, તમને પાછી બેની કરવાની થતી નથી. જય માતાજી.
Bhavnagar માં જાહેર સંમેલનના મંચ પરથી ચીમકી આપનારા મહિલાનું નામ છે ashmita ba. તેમણે સ્ટેજ પરથી કહી રહ્યા છે કે તેઓ ઘરે કહીને આવ્યા છે કે રાહ ન જોતા રૂપાલાના ઘરની સામે બળીને જ ભસ્મ થઈ જશે. આ અગાઉ જ્યારે રૂપાલાના નિવેદનનો મામલો શાંત પાડવા માટે ગોંડલમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાને ત્યાં ક્ષત્રિય સમાજની બેઠક મળી હતી, જ્યાં પરસોત્તમ રૂપાલાએ સ્ટેજ પરથી માફી પણ માંગી હતી. તે જ જગ્યાએ પણ ashmita ba પહોંચ્યા હતા, પરંતુ તેમના કહેવા મુજબ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી હતી. હાલ રાજ્યભરમાં ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. તેવામાં આ મામલાને શાંત પાડવા માટે ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ મેદાનમાં આવ્યા છે. આજે સી આર પાટીલના નિવાસસ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ક્ષત્રિય સમાજની મિટિંગ મળી હતી અને આ મિટિંગ બાદ સી આર પાટીલનું નિવેદન પણ સામે આવ્યું હતું. સી આર પાટીલે કહ્યું કે પરસોત્તમ રૂપાલાએ માફી માંગી છે ત્યારે હવે સૌ કોઈ તેમને માફ કરે, સાથે જ તેમણે પણ માફી માંગી હતી. આવતીકાલે બુધવારે ક્ષત્રિય સમાજની કોર કમિટી સાથે ભાજપના નેતાઓ બેઠક કરશે, ત્યારે હવે જોવાનું રહ્યું કે આવતીકાલે પરસોત્તમ રૂપાલાનો મામલો શાંત પડે છે કે વિવાદ વધુ વકરે છે. આ જ પ્રકારના રાજકીય સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.